નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri Sardar Vallabhbhai પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કાલાવડમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કાલાવડમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શ્રી હીરપરા કન્યા છાત્રાલયથી શરૂ કરવામાં આવી હતી. ત્યાં સંકુલમાં સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર તોરા અર્પણ કરી રેલીની શરૂઆત કરવામાં આવી હતી. આ રેલીમાં આશરે એક હજાર જેટલી બાઇકો બાઇક ચાલકો જોડાયા હતા. સમાજના વિવિધ આગેવાનો તથા કાલાવડ અને કાલાવડ તાલુકાના લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ રેલીમાં જય સરદારના નારા સાથે આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ રેલી શ્રી હીરપરા કન્યા છાત્રાલયથી શરૂ કરી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર તોરા કરી શહેરની મેઇન બજાર થઈ ગ્રેઇન માર્કેટ રોડથી સિનેમા રોડ થઈ બાપા સીતારામની મઢુડી મઢુલી પાસે બસ સ્ટેન્ડ પાસે આવેલ સરદાર પટેલની પ્રતિમાને હાર તોરા કરી કુંભનાથ પરા ગૌશાળા એ રેલી પૂર્ણ કરવામાં આવી હતી.